જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે આપણે કુંભ મેળાનો પર્વ ચાલી રહ્યો છે, તો બહુ બધા શ્રદ્ધાળુઓ ત્યાં જઈ રહ્યા છે. તો મને પણ ભગવાને મોકો મળ્યો છે, તો હું પણ કુંભ મહાકુંભ સ્નાન કરવા માટે જઈ રહી છું. મારી સખી અને મારો ગુરુ એ આશા ગણાત્રા સાથે, આ મારી મિત્ર છે ને મારો ગુરુ પણ છે.
હેલો ફ્રેન્ડ્સ.
તો તમે લોકો કોણ કોણ જઈ આવ્યા છો કુંભ મેળામાં, મને કમેન્ટમાં કહેશો. અને ત્યાં જઈને પણ હું ત્યાંની બધી અવનવી વાનગીઓ તમારી સમક્ષ પ્રયત્ન કરીશ પૂરેપૂરો કે તમને બતાવી શકું. અને મારા મેં આ બધા વિડીયોને તમે બહુ સહકાર આપો છો અને તેનાથી મારી ચેનલ ગ્રો કરી રહી છે, તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે કોણ કોણ કુંભ મેળામાં સ્નાન કરી આવવું છે. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે મને આટલો સપોર્ટ કરો છો મારી ચેનલને, એટલા માટે ખૂબ ખૂબ આભાર. તો હવે આજે આપણે બનાવીશું મેથીવાળા થેપલા અને છાલવાળી બટેકાનું શાક, તો બન્યા રહો. થેપલા બનાવવા માટે આપણે જોઈશે મેથી છે આ સુધારેલી, પછી છાલવાળા બટેકાનું શાક બનાવવા માટે આ છે છાલવાળા બટેકા મધ્યમ કદમાં સુધારી લેવાના. પછી શાકમાં નાખવા માટે આ ટમેટાં છે. પછી મેથીના થેપલા બનાવવા માટે આપણે આદુ, મરચાં અને લીલું લસણ લીધેલું છે, જેને આપણે ટોચી અને પછી એની અંદર નાખશું. અને પછી આ છે બધા રૂટિંગ મસાલા, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને વાલા વાલા ધાણા, આ તો આપણે નાખવાના જ હોય મિત્રો. તો ચાલો આપણે શરૂ કરીએ શાક અને થેપલા બનાવવાનું, તો બન્યા રહેજો.
ચાલો મિત્રો, આપણું શાક થઈ ગયું છે તૈયાર. જુઓ, થઈ ગયું ને? હવે નાખશું એમાં વાલા વાલા ધાણા.